નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં 24 કલાકની વાત કરીએ કે 116 તાલુકામાં મેઘવર્ષા જોવા મળી રહી છે. ખેડાના નડિયાદમાં સૌથી વધુ 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો ખેડાના વસોમાં 24 કલાકની અંદર 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દાહોદમાં 3.5 ઇંચ વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો મહીસાગરના સંતરામપુરમાં પણ સરેરાશ 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ખેડાના મહાધુમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો મહુધામાં 3 ઇંચ વરસાદ, અન્ય 112 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. તો રાજ્યમાં 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને આ સાથે જ અનેક રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા છે. 112 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. તો 24 કલાકની અંદર 116 તાલુકામાં મેઘવર્ષા હાલ તો યથાવત જોવા મળી રહી છે. અમદાવાદની વાત કરીએ કે અમદાવાદમાં પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પણ શરૂ છે. તો આ સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ખેડાના વાત કરીએ કે 24 કલાકની અંદર 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો દાહોદમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ થવાને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી જોડાઈ ગયા છે. કામેશ, રાજ્યમાં 24 કલાકની અંદર 116 તાલુકામાં વરસાદ યથાવત જોવા મળ્યો, હાલની શું સ્થિતિ?
બિલકુલ ચોક્કસ આરતી, આપને જણાવી દઉં કે રાજ્યમાં ફરીથી મેઘરાજાનો હવે રેપિડ રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને તેને લઈને છેલ્લા 24 કલાકની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં મેઘો મહેરબાન થયો છે. 24 કલાકની વરસાદની વાત કરીએ તો ખેડાના નડિયાદમાં 24 કલાકમાં સરેરાશ 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સમસ્યા થઈ હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. ખેડાના વસોની વાત કરવામાં આવે તો 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મહુધાની વાત કરવામાં આવે, મહુધામાં સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે મહેમદાવાદની વાત કરીએ તો મહેમદાવાદમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે કપડવંજ, તો કપડવંજમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. માતરમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પરંતુ દાહોદની વાત કરવામાં આવે તો દાહોદમાં 24 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મહીસાગરના સંતરામપુરમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ દાહોદના ઝાલોદની વાત કરવામાં આવે તો 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલના મોરવા હડફની વાત કરવામાં આવે તો 2 ઇંચ વરસાદ પડ્યો છે. મહીસાગરના લુણાવાડાની વાત કરવામાં આવે તો 2 ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. દાહોદના સિંગવડ અને ફતેપુરા જે છે ત્યાં 2 ઇંચ વરસાદ 24 કલાકમાં નોંધાયો છે. મહીસાગરના કડાણાની વાત કરવામાં આવે તો ત્યાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે ચોક્કસથી કહી શકાશે આરતી કે ફરીથી હવે મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. અને સાથે જ 24 કલાકમાં જે ઓવરઓલ જો વાત કરવામાં આવે તો 116 તાલુકાઓમાં જે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. આજની વાત કરવામાં આવે તો આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે અને મેટ્રો સિટી અમદાવાદથી શરૂ કરીને દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં આજે દિવસભર મેઘરાજા મહેરબાન થાય અને ભારેથી અતિભારે વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. જી.
કામેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.